આજે આપણે બનાવીશું ચોખાના લોટની મેગી. અમે વારંવાર બનાવીએ છીએ, તમે પણ ચોક્કસથી બનાવજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો એના માટે લેવાનો છે ચોખાનો ઝીણો લોટ, એને બરાબર રીતે ચાળી લેવાનો છે. ત્યારબાદ એમાં મીઠું નાખવાનું છે અને પછી જરૂર મુજબ પાણી નાખતા જઈ અને મસળી લેવાનો છે. અને હવે આ રીતે લોટ બંધાઈ જાય પછી તેમાં જરૂર મુજબ તેલ નાખી અને ફરી એકવાર મસળી લેવાનો છે. આ રીતનો વ્યવસ્થિત લોટ મસળી લેવાનો છે. પછી મેગી પાડવા માટે આ રીતે તપેલું લઈને એની ઉપર આછું કાપડું બાંધી દઈએ છીએ અમે. પણ જો તમારા પાસે કાણાવાળું કોઈ વાસણ હોય તો તમે એના પર પણ મેગી પાડી શકો છો. અમે આ રીતે આછું કપડું લઈને એમાં પાડીએ છીએ. પછી બાંધેલા લોટમાંથી આ રીતે સંચામાં લોટ ભરી અને તેનું ઢાંકણ દઈ દેવાનું છે. ત્યારબાદ તપેલા ઉપર આ રીતે સંચામાંથી તેની મેગી પાડવાની છે. મેગી ચડી જાય એટલે એને આ રીતે કપડામાં પાથરી દેવાની છે, જેથી તે ઠંડી થઈ જાય. આ રીતે ઠંડી થયેલી મેગીને આવી રીતે છૂટી કરી લેવાની છે. હવે આપણે મેગીના વઘાર માટે તેલ ગરમ કરવા મૂકશું. તેલ બરાબર ગરમ થઈ જાય પછી તેમાં જીરું નાખશું. જીરાને સાંતળવા દઈ અને બરાબર સંતળાઈ જાય પછી આપણે તેમાં હિંગ અને હળદર નાખશું. ત્યાર પછી લીમડાનો વઘાર કરી અને તેમાં બટાકા અને વટાણા નાખશું. હવે વટાણા બટેકાને ચારથી પાંચ મિનિટ સુધી ચડવા દેશું અને ત્યારબાદ ગાજર અને કેપ્સિકમ નાખશું અને તેને પણ થોડીવાર માટે આપણે ચડવા દેશું. હવે બધા વેજીટેબલ્સ ચડી ગયા છે. ત્યાર પછી તે